તો મહાદેવર, કેમ છો બધા? મજામાં ને? અને મજામાં જશો. તો ફરી એકવાર અમારી યુટ્યુબ ચેનલમાં આપણું હાર્દિક અને હાર્દિક સ્વાગત છે અને અમારા નવા બ્લોગમાં પણ આપણું હાર્દિક સ્વાગત છે. બસ બસ, ખમો, રાહ જોવો. મને ખબર છે તમે એની વાત કરતા હતા. તો કેટલા સમયથી મારા મેસેજ આવતા હતા ઘણા બધાના કે તમે બ્લોગ કેમ નથી બનાવતા હમણાં અને કન્ટિન્યુ બ્લોગ બનાવ્યા રાખો. પણ બ્લોગ બનાવવાનું કારણ એક જ હતું કે ભાઈ હવે ચડી જશે કામે પૈસા કમાવા માટે.
पैसा ही पैसा होगा।
અત્યારે આપણે કામે ચડી જાય છે એટલે એના રજા રહેતી નથી અને દિવાળી મહિનો હાલે છે એટલે ટાઈમ કાંઈ રહેતો નથી બ્લોગ બનાવવાનો. અને આજે રવિવાર હતો એટલે આજ પહેલી વાર રજા આવી છે કેટલા પંદર દિવસથી કન્ટિન્યુ. તો આજે મેં કીધું હાલો બ્લોગ બનાવી નાખ્યું, એટલે બ્લોગ બનાવી નાખ્યો છે. અને નાઇટ કરીને આવ્યા છે ને નીંદર આવે છે બહુ મસ્ત, તો પણ મેં કીધું બ્લોગ બનાવી નાખ્યો. કેટલા ટાઈમથી બધાને મેસેજ આવે છે અને વાગી ગયા છે અત્યારમાં સાડા દસ. હાય,
હાય.
અત્યારમાં નાસ્તો હાલે છે, સમોસા ને બધું નાસ્તો. હું નાસ્તો કરીને ઊભો થઈ ગયો છું, મેડમ હજી નાસ્તો કરે છે. શું કરશે મેડમ? ઢોકળા ઢોકળા નથી, ઈદડા છે. ખબર ન હોય શું બોલે તો
લે, મને પેલે તમે બોલ્યા,
છે. જો મિત્રો, વાગી ગયા છે અગિયાર બજ ગયે.
તમે ઓવર ટાઈમ થઈ જાય ને એટલે આપણે આઠ સાડા આઠ તો થઈ જાય.
ઓકે, અને આપણે આવી ગયા પાછા આપણી બાલ્કનીમાં. એ કબૂતર દેખો, ચૂ. જો આ ફોટો આપણે કરાવ્યો છે, કેવો લાગે છે કોમેન્ટમાં કરજો, નીચે નીચે કોમેન્ટ કરજો. આપણે અહીં મૂકી દીધો છે અત્યારે ફોટો.
કોમેન્ટ કરજો ને, કોમેન્ટમાં કરજો,
કોમેન્ટ કરજો એમ કીધું મેં,
કોમેન્ટમાં કરજો એમ કીધું.
એવું કીધું કીધું તો ખબર નથી.
યસ,
તો ચાલો મિત્રો, હવે આપણે હોઈ જાવી અને કન્ટિન્યુ તમે બધા બ્લોગમાં બનાવી લેજો, કારણ કે હું કરીને આવ્યો છું અત્યારે નાઇટ, એટલે થોડોક ટાઈમ સુઈ જાવી અને હવે મળીએ પાછા જાગીને નાઇટ ધોઈને ફ્રેશ થઈને. કન્ટિન્યુ બ્લોગમાં બનાવી રહેજો. તો મિત્રો, આપણે હતા એની જગ્યાએ આવી ગયા છે અને અત્યારે આપણે જાગી ગયા છે અને નાઇન ધોઈને ફ્રેશ થઈ ગયા છે અને વાગવામાં આવી ગયા છે. અત્યારે બહુ ઝાઝા વાગી ગયા છે, મને એમ કે બે ત્રણ વાગ્યા આ જો
वाह क्या सीन है, वाह क्या सीन है।
મને એમ કે બે ત્રણ જ વાગ્યા છે, વાગવામાં આવી ગયા છે બહુ ઝાઝા, એટલે કે સો વાગી ગયા છે. તમે જોઈ શકો છો મિત્રો, સો વાગી ગયા છે ને ટપ્પુ ગઈ છે અત્યારે બહાર, એનું કામ લાવી છે એટલે સાડી દેવા ગઈ છે બહાર. અને હું અત્યારે નાઇન જોઈને ફ્રેશ થઈ ગયો છું. તમે જોવો, બહાર આવી ગયો છે અને અત્યારમાં જવાનું છે મારે બહાર. અને અમારા બ્લોગમાં અમારે દાદુ બહાર જ જવાનું, જે જોતા હોય એમ કહેતા બહાર જ હોય. ટપ્પુ ગઈ છે અત્યારે બહાર નીચે એની સાડી દેવા માટે ને હું અત્યારે જાઉં છું બંધ કરીને નીચે બહાર. તો ચાલો મિત્રો, કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહેજો.
ગયા છીએ જમવા માટે અહીંયા, કારણ કે બહુ ભૂખ લાગી હતી. એટલે કે આ વખતે તો મયુર આવ્યા છે કામે, આજે રજા છે તો બારે લઈને આવ્યા હતા.
નાઇટોમાં રજા છે એટલે
કેટલા ટાઈમ પછી આવ્યા?
ભૂખ લાગી હતી.
પંદર દિવસ. કેટલા?
કેટલા ટાઈમ એટલે કે વરસ નથી, દસ પંદર દિવસ.
પંદર દિવસ એટલે આપણને વરસ દી ઉપર લાગે.
દીદી સાડા મૂવી જોઈ ગયા ત્યારે આવ્યા હતા.
હા, તો પણ કેટલો ટાઈમ થઈ ગયો એમ.
હમ મેં આપણે વાટ જોઈને પંદર દિવસ થયા છે, પંદર કન્ટિન્યુ નાઇટ કરી છે, રજા જ નથી આવતી.
હા, એટલે પછી આજે રવિવાર હતો તો એમ થઈ ગયું કે બારે જઈ, કાં કેટલા ટાઈમથી ગયા નતા એટલે
હા,
બહાર આવ્યા અમે. મોમોસ છે
તૈયાર થાય છે મોમોસ. જો બેઠા પાછળ મોમોસ છે,
એ તમે કે બતાવ્યું મોમોસ નું છે.
તૈયાર થાય છે. આવો દી
આમ શું થાય છે?
બને છે હજી એમ
બને છે. કેટલા એક્સાઇટ છે મેં, કેટલા એક્સાઇટ છો તમે?
જરાય સ્નેપ મૂકો તો.
હા, અત્યારે ભૂખે છે. સ્નેપ
વાવ, સો બ્યુટીફુલ. કેમ આવી આવી મસ્ત આવી.
એક નંબર છે ને,
ભૂખ લાગી ગયા ને એક્શન જો તો સ્નેપ જો કેટલી મસ્ત આવી.
એટલે તો એક્સાઇટ છે તમે જમવા. આમાં મોમોસ આવી ગયા.
जिसको भी खाना है वह आ जाओ यहाँ पे वी I P circle, वी I P circle.
ક્યાં એ
नहीं मालूम मेरे को.
લે, એસા નહીં હોતા હે.
પેલા તો સ્નેપ પેલા મૂકવાનું.
હા, જેમ એને સ્નેપ પેલા મૂકવાની. અમારા મોમોસ છે, મારા ફેવરેટ મોમોસ. કયા મોમોસ છે
હમ કઈ કીધું?
યાદ કરો તમે
માલુમ નથી,
એક વાર.
માલુમ નથી.
ઓકે, તો તમે બધાના નામ રહીને મયુર કે છે એને યાદ આવશે તે કાને ત્યાં સુધી નહીં કે
હમ કીધું તને નથી યાદ એમ તારે તને ભૂલાઈ ગયું.
મેનુ લઈ આવું.
મેનુમાં નથી. ઓલો કાંઈ ખારું કીધું એને જે હોય ભૂખ લાગી હવે
સારું ને, એટલે આવડા બીજી વાર ખાવા આવ્યા ને હું નામ ભૂલી જાઉં છું વારે ઘડિયાનું.
મઠો
જાવ ને આ નથી.
ભૂખ લાગી ત્યાં મારું નામ છે. ભૂખ કોને લાગી હતી?
તમને લાગે
તારે ખાવું તું ક્યારનું એટલે વાળતો બેઠી જો મળી ખાવા. મેં એક નથી ખાધું, એને કેટલા ખાઈ ગઈ.
બંધ થઈ જાવ ને, ખોટું કે
હા લે, આપણા બ્લોગ માટે જમવાનું પહેલા હોય નહીં? હે, બ્લોગમાં જમવાનું પહેલા લેવાનું. ઘણા બધા કહેતા છે કે તમે બ્લોગમાં જમવાનું તો હોય હોય ને હોય તે. આપણને એક કીધું તો ખબર ને કે તમારે જમવાનું નાસ્તો કરવાનો પહેલા આવે બ્લોગમાં.
ઈ માટે તો
આના લીધે જો આને નકરું જમવાનું બહારનું ભાવે કે નહીં, એટલે કેટલું ભાવે? ગરમ લાગી ગયું ને. અરે અમે જમીન નહીં પણ નાસ્તો કર્યો ધીમે આપણે. અમે અત્યારે મોમોસ ખાઈને આવી ગયા છીએ બહાર. હા, ટપ્પો તો હાલી જાય છે ધીમે ધીમે. અને અત્યારે જ આવી છીએ. ક્યાં જાય ટપ્પો હવે?
અત્તરસો.
અંતર જોવા આવી છે. ગમે એને આટા મારી છે, આટા ઠોકા કરવી છે. નવરા નવરા હાવ. આજ રજા એમને વહી ગઈ રવિવારની, ખબર રહી?
હા, આખો દિવસ તમે સુઈ ગયા એટલે, તમે આખો દિવસ સુઈ ગયા ને એટલે
હે, આખો દિવસ રજા એમને વહી ગઈ છે મારી.
હવે નાઈટમાં બહાર કાઢી.
નાઇટમાં બહાર રખડવી છે, અમને આટા ઠોલા કરવી છે.
તો હું ને મયુર મયુર ક્યાં આવ્યા? મયુર અમે સ્પ્રે લેવા આવી ગયા. શું કરે?
અપડેટ માર્યું બધું.
સ્પ્રે બતાવે છે કામ. અમે લોકો આવી ગયા છે અત્યારે સ્પ્રે અને અત્તર લેવા માટે. બધા જોઈએ છે, બહુ મસ્ત મસ્ત છે. અત્યારે અમે આવી ગયા હતા ગાર્ડન પર. મયુર ક્યાં આવ્યા? મયુર તો થાકી ગયા છે. થાકી ગયા.
હાવ એટલે હાવ ટપુ એમ બોલો, અમે આવી ગયા ગાર્ડન પર એમ કે અમે આવી ગયા બગી ગાર્ડનમાં, બગીચા.
આહા, આ ગાર્ડન છે, ગાર્ડન નામ આગળ શું લખ્યું હતું? ગાર્ડન.
હમ એટલે કેટલો મજા આવે.
કેવી મસ્ત છે. એટલે અમે છે ખાવ છેલ્લે
આ ગાર્ડન કેવું છે બધા કોમેન્ટ કરજો નીચે, બધા ખબર હોય સુરતનું છે.
લાસ્ટમાં બેઠા છે બધા આગળ. કાં આપણે છે ક્યાં છેલ્લે, કારણ કે મેં વિડીયો ઉતારો હતો એટલે અમે છેલ્લે બેસી ગયા.
ચાલે કે હા હા હા
કેવું મસ્ત છે. અમે આવું છેલ્લે બેસી થાકી ગયા.
થાકી જાય ટપુ.
તમે
આપણે લોકમાં શું લીધું ખબર નથી પડતી.
જમવાનું ને આ બસ અહીં ગયા ને.
બસ લોક હમણાં ઘરે જઈને એન્ડ.
યસ, તો બહાર ન જવાનું?
બહાર નથી જવાનું, નક્કી નથી.
કેમ?
ફોન આવશે જવું, ન કાંઈ નહીં. મૂવી જવાનું છે મસ્ત ફર્સ્ટ ક્લાસ,
પછી સુઈ જવાનું.
પછી સુઈ જવાનું છે.
મારે તો કામ બાકી જ.
અહીં ગરમી થાય ટપુ, અહીંયા ઠંડો પવન નથી આવતો. આપણે બે કેવા ભૈયા હવે હા નબળા
હા, પણ છેલ્લે આવતા રહ્યા ને એટલે ત્યાં આગળ બહુ મસ્ત હતું, તે તમે બેઠા નહીં કે
વચ્ચે તો આ નાળિયેરી બાળિયેરી કેવું છે મસ્ત.
અત્યારે નથી બતાવતો, દિવસે આવ્યો ને તો બતા
હમ
બતાવશું દિવસે. Okay, bye bye.
હમ હા, પ્લેન જાય જોવો, ગાર્ડનમાંથી બહાર આવી ગયા છે, પ્લેન જાય છે અત્યારે. વેઇટ, એ હે ગાર્ડન. ટપુ શું લીધું?
My favourite
ફ્રોસ્ટિક છે, ગુલબાર છે?
સ્વસ્તિ છે. સોરી, જુલબાનું નામ બોલે તને સ્વસ્તિ.
ફ્રોસ્ટિક ટપુ લઈ લીધી છે. આ ટપુના ફ્રેન્ડ લોકો છે પાસે દોડે ટપુ.
આવું ન કહેવાય મયુર, કોઈ લોકો દાંત કાઢશે એમ કે આના ફ્રેન્ડ લોકો આવા છે એમ.
હે, હું તારા ફ્રેન્ડ નથી લે. અને હવે જઈએ છીએ અમે ઘરે, થાકી ગયા છે. રવિવાર અમારો અમને પૂરો થઈ ગયો છે. રાતે ફરે ને આપણે એવું લાગે ને ત્રણ ચાર ચાર ને હા ખબર નથી કાંઈક છે.
આમે શું છે? કંઈક છે તો
ના હવે
કંઈક હશે.
હા જવું નથી. ત્રણ ચાર વિડીયો અમારે બનાવી નાખ્યા મસ્ત ફર્સ્ટ ક્લાસ. ત્રણ ચાર વિડીયો હા રહ્યો, ત્રણ ચાર વિડીયો બનાવી નાખ્યા છે અને હવે નીકળી ગયા છીએ અમે બહાર
મારો ફોન ક્યાં? હા, ચાલીને જાવું થોડું બધું પછી પાછા
ચાલીને જવાને થોડી હું તો કન્ટિન્યુ બધા બ્લોગમાં બનાવી રહેજો. ડાયરેક્ટ જઈએ છીએ ઘરે.
નીકળી ગયા. હવે ડાયરેક્ટ
ઘરે
ઘરે અને ઘરે જઈને પછી અમે શું કરવાનું?
સુઈ જવાનું, મૂવી જોવાનું છે.
મૂવી જવાનું છે અમારે બંને. મને કેટલા વાગે નીકળી ગયા છે એટલે અમે હવે ઘરે
હજાર ઓછી રહેશે એટલે.
અમારે તો રિક્ષામાં જવાનું છે. આ છે માર્કેટ ભરાય છે, બહુ મસ્ત આવે હતા હે ને મજા આવે. Bye bye.